આપણે તો એવું કહેવાય છે કે સમય ખરાબ હોય ત્યારે સમસ્યા ચારે બાજુથી ઘેરી લે. સૈફ અલી ખાનના પરિવારની જે સંપત્તિ છે એની ઉપરનો સ્ટે હટી ગયો છે, તો હવે સરકાર લઈ લેશે કે શું? આજે આપણે વાત કરીએ આ સંપત્તિના વિવાદની અને સૈફ અલી ખાનની. નમસ્કાર. ભોપાલમાં નવાબના ખાનદાનની એટલે કે સૈફ અલી ખાનના પરિવારની 15,000 કરોડની પ્રોપર્ટી હોવાનું કહેવાય છે. સૈફ અલી ખાનના વકીલ પાસે અને પરિવાર પાસે અપીલનો રસ્તો હજુ ખુલ્લો છે. આ આખી વાત સમજતા પહેલા એ સમજો કે નવાબના ખાનદાનમાં સૈફ અલી ખાન વારસદાર તરીકે ક્યાં છે અને કેવી રીતે વારસદાર બન્યા. ભોપાલના છેલ્લા નવાબ હમીદુલ્લાહના બે પુત્રી હતા. એમાંથી મોટી દીકરી પાકિસ્તાન જતા રહ્યા ભાગલા પછી અને નાની દીકરી ભારતમાં રહી ગયા. એ નાની દીકરીએ જેમની સાથે લગ્ન કર્યા એમના પુત્ર એટલે કે સૈફ અલી ખાનના પિતા મંસૂર અલી ખાન પટૌડી. એ રીતે સૈફ એ નવાબના પરિવારનો સીધી લીટીનો વારસદાર છે. એટલે કે નવાબના પુત્રી અને એના પુત્ર અને એનો પુત્ર સૈફ અલી ખાન છે. આ કરોડો રૂપિયાની સંપત્તિ હવે એમને મળશે કે કેમ, એક પ્રશ્ન છે. કારણ કે 1968માં ભારત સરકાર એનિમી પ્રોપર્ટી એક્ટ લાવી હતી, એ મુજબ આ વિવાદ ચાલે છે. શત્રુ સંપત્તિ એક્ટ શું છે એ પહેલા સમજી લો. 1968માં એક કાયદો લાવી હતી સરકાર કે જે લોકો ભારત છોડીને પાકિસ્તાન ચાલ્યા ગયા છે, ભલે તેના વારસો અહીં
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.